વિસનગર અને વિજાપુર પોલીસ દ્વારા પકડાયેલા ગેરકાયદેસર દારૂનો નાશ. કુલ 25,88,937ના કિંમતની 16,961 બોટલ દારૂનો નાશ. આજરોજ વિસનગર સિટી પોલીસ સ્ટેશન અને વિજાપુર પોલીસ દ્વારા પકડવામાં આવેલા ગેરકાયદેસર દારૂનો પુદગામ નજીક ખુલ્લી જગ્યામાં નાશ કરવામાં આવ્યો હતો, જેમાં વિસનગર સિટી પોલીસ અને વિજાપુર પોલીસ દ્વારા પકડાયેલા 25,88,737ની કિંમતના કુલ 16,961 બોટલનો અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. દારૂ નાશ કરવાની પ્રક્રિયામાં વિસનગર police inspector OP Sisodia, PSI Bhagora, Vijapur police inspector MM Varchand, નશાબંધી અને આબકારી ખાતાના પિંકાબેન ચૌધરી, એસડીએમ દેવાંગ રાઠોડ સહિતના અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરી જમીનમાં ખાડો ખોદી દાટી દેવામાં આવ્યો હતો. Bureau report, Visnagar.
આજરોજ તારીખ 4 જાન્યુઆરી 2024ના રોજ અત્રેના સબ ડિવિઝનમાં સમાવેશ વિસનગર સિટી પોલીસ સ્ટેશન તથા વિજાપુર પોલીસ સ્ટેશન બંનેના તાલુકાઓના કુલ 8830 અને 8131 એમ કુલ મળી 16,961 જેટલી દારૂની બોટલો જે નામદાર કોર્ટમાંથી કેસનો નિકાલ થયેલ હોય અને આ તમામ બોટલોનો નાશ કરવા માટેનો ઓર્ડર થયેલ હોય, આજરોજ બંને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટના રૂબરૂ 16,961, જેની અંદાજિત કિંમત 25,88,737 છે, બોટલોનો નાશ કરવામાં ઉદ્ગામ ખાતે નાશ કરવામાં આવેલ.